દીવના સાઉદવાડીની ફિશિંગ બોટને સમુદ્રમાં શીપે ટક્કર મારતા પાંચ ખલાસી અને ટંડેલનો બચાવ. ફિશિંગ બોટને સાતથી સાડા સાત લાખનું આર્થિક નુકસાન. દીવના સાઉદવાડી ઢોલાવાડી લખીબેન લખમભાઈની ગીત ગંગા નામની ફિશિંગ બોટને સમુદ્રમાં રાત્રિના સમયે અચાનક એક શીપે ટક્કર મારતા ફિશિંગ બોટના ટંડેલ અને પાંચ ખલાસીઓ ગભરાઈ ગયા અને પોતાની જાન બચાવવા ધીરે ધીરે ફિશિંગ બોટને વરાંગબારા કિનારે લાવ્યા અને આ દુર્ઘટનાથી બચાવ થતા ટંડેલ દિલીપ લક્ષ્મણ અને પાંચ ખલાસીઓ વિજય અશોક, સંજુબાબા અરઘા, શાંતારામ શંકર, જીતેશ રાજેશ અને સુરેશ ધર્માએ ભગવાનનો પાડ માન્યો. ત્યારબાદ બોટના માલિક આ દુર્ઘટનાની દીવ પ્રશાસન અને કોસ્ટલ પોલીસમાં ફરિયાદ નોંધાવી અને આ શીપ દ્વારા ટક્કરથી ફિશિંગ બોટને સાતથી સાડા સાત લાખનું આર્થિક નુકસાન થયેલ હોય, જે રકમ પરત અપાવવા પ્રશાસન પ્રયાસો કરશે તેવી ખાતરી આપેલ છે. તમારું નામ?
મારું નામ દિલીપ બામણિયા, સાઉદવાડી ઢોલાવાડી.
તમે બોટમાં ટંડેલ છો?
ટંડેલ છું.
શું બનાવ બન્યો?
અમે ફિશિંગ નીકળ્યા હતા ને તો રાતના સાડા અગિયાર સાડા સાડા અગિયાર વાગે અમીને શીપ ટક્કર મારીને ચાલી ગઈ. પછી અમે અમારા બસાવ માટે બધી અંદર પાણી આવે છે કે નહીં એ બધી ચેક કરવા માંડ્યા, ત્યાં શીપ નાથી નીકળી ગયો. હાથમાં નહીં આવી.
કેટલા કેટલા વાગે બનાવ બન્યો હતો?
સાડા અગિયાર વાગે.
આ તમારી ફિશિંગ બોટમાં પાણી ભરાઈ ગયું?
નહીં, એ અમે બધી ચેક કરવા માંડ્યા કે પાણી આવે છે કે નહીં, પણ પાણી થોડા થોડા આવતા હતા. પછી અમે એને આ બધી ગાભાને બધી ઘાલી ને બંધ કરીને પછી અમે અહીંયા બંદર પર ચાલુ કર્યા. તે આસ્તે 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 ઉગવામાં બે ત્રણ કલાક થઈ ગયા. પછી માઇન માઇન અહીંયા પૂગ્યા. પછી અહીંયા આવીને પોલીસ ચોકીમાં અમે અહીંયા જાઈન કરી, પછી ફિશરીઝ સાહેબમાં જાઈન કરી, પછી કલેક્ટર સાહેબમાં ગયા, એમડી સાહેબમાં ગયા, બધીમાં ગયા હતા, એસપી પાસે પાસે પણ ગયા હતા. અહીંયાથી અમીને સારી સહકાર ને એલું આપ્યું બધું કે તમારું કંઈ નુકસાન થશે એ અમે કોશિશ કરશું ને વહેલું કરશું તમને.
તમારી સાથે આ બનાવ બન્યો તો બધાની જાન પણ બચી ને?
હા, અમારા અમે છ જણા હતા, છ જણાની જાન પણ બચી અમને.
ને અંદાજે બોટમાં કેટલું નુકસાન ગયું તમને?
અંદાજે સાત સાડા સાત લાખ રૂપિયાનું જેવું નુકસાન છે.
પ્રશાસન તમને મદદ કરશે એવી ખાતરી આપી?
અમીને એસપી સાહેબે ખાતરી આપી છે કે અમે તમારી મદદ કરશું ને પ્રશાસન પણ અમારી મદદ કરશે.
જે શીપ ટક્કર મારીને ગયું એની તમને કોઈ માહિતી ખરી?
નહીં, એની કોઈ માહિતી નથી, પણ પ્રશાસન સાહેબને અમે જાણ કરી છે કે એ શીપને પકડીને અમારું આ નુકસાન વહેલું કરાવે એનું અમને વળતર વારે.
શકીલભાઈ, આ બધું નુકસાન કરી નાખેલું છે, બધું આખું તોડફાડ કરી નાખેલું છે આ બધીમાં.
આગળનો ભાગ તો એકદમ ડેમેજ થઈ ગયો.
હા, આખું આ ફેલ જ છે આખું, બધી બધી ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા. આ બધી આખું બધું તોડી નાખી બધી ચાપ. એ સુરધાન પણ તોડી નાખ્યા. અહીંયા બીજું બધી આ બધી તોડી નાખી. પછી અહીંયા આ બધી તોડી નાખી.
તો બહુ મોટી ટક્કર થઈ હતી.
પછી બહુ મોટી ટક્કર થઈ. અહીંયા પછવાડે પણ બધી ભાંગી નાખેલું છે શકીલભાઈ. આખું આ બધું ડેમેજ કરી નાખ્યું, આખું બેન્ડ વાળી નાખ્યું આ બધું.
ઘણું નુકસાન થયું.
હા, બધામાં બધીમાં તોડી નાખ્યું. અહીંયા પણ બધી એનો બધી શીપનો કલર છે ને, એ બધી જો શીપનો કલર અહીંયા બધી લાગેલો છે.
હમ.
એ એ બધી એ શીપનો કલર છે.